ટેકનોલોજી ટેકનોલોજી છે ભાઈ.
ટેકનોલોજી.
તો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો મિત્રો, મજામાં? તો તમે મજામાં હશો અને આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો ગાઈસ, અમે જઈએ છીએ Jamnagar પ્રેમ ભિક્ષુજી મહારાજની તિથિમાં. તો બધાને અત્યારે તો ફોર વ્હીલમાં વ્લોગ ચાલુ છે, કેમ કે ઘરે બધી પીઓપીનું ને કલરનું કામ ચાલુ છે, એટલે લાઇટ બંધ છે, હજી વાયરિંગ કર્યું નથી. એટલે ઘરેથી મેં કીધું કાંઈ લાઇટિંગ નહીં આવે, એટલે મેં કીધું ફોર વ્હીલમાં જઈ ને પછી વ્લોગ ચાલુ કરીએ. તો વાગ્યા છે સાડા ત્રણ, તો અમે જઈએ છીએ બધાને લઈ ને પછી Jamnagar જાશું. તો વ્લોગ જોવાની મજા આવશે. તો તમે થંબનેલ તો જોઈ હશે અમારું. તો હવે ગણેશભાઈને, નંદનભાઈને બધાને લઈ, અભિજીતને ને પછી બધાને પિકઅપ કરી ને પછી અમે જઈએ. તો જયેશભાઈ પણ આવે છે, તો બધાને લઈ ને પછી નીકળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વ્લોગ જોવાની મજા આવશે. તો ગાઈસ ચાલો બધાને લઈને પછી જઈએ આપણે. તો ગાઈસ જયેશભાઈ પહોંચી ગયા.
હેલો ભાઈ,
તો જયેશભાઈ બેસો ને, કેમ છે હવે?
ઉડન પાસબુક આપણે પાસબુક આની સર્વિસની.
હે કેવાન એમ છે, વાંધો ના, હાલો આપી. તો ગાઈસ જયેશભાઈ આવી ગયા છે બધા, પછી લઈને તમને બધાને બતાવું શું કે બધા. તો ગાઈસ ગનાને લેવા માટે આવી ગયા છે, તમે જોઈ શકો છો. જો ગનો તમારી રાહ જોઈ, એટલા ચારનો ફોન આવી ગયો મને કે હું નાઈને ફ્રેશ થઈ તૈયાર થઈ ગયો, ચારનો ફોન આવી ગયો મને. જય શ્રી કૃષ્ણ ભાઈ. ભાઈ પેલા આને લઈ જાઓ ભાઈ, આવત નહીં
હેલો ગાઈસ,
તો બેસી જાઓ ગાઈસ. તો ગાઈસ આ ભૂરો ને ભાઈ ધામા આવી ગયા એટલે તમારો ચહેરો નથી દેખાતો, તમે એટલા કાઢ્યા છે. તો ગાઈસ બધા પહોંચી ગયા છે, બધાને બતાવી દે. હાલો બાબા ઋતિક ને બધી આવી ગયા, હા નંદન ને બધા આવી ગયા.
ઓ કાલુ બેટે
તો હવે નીકળીએ ગાઈસ આપણે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ગાઈસ પહોંચી ગયા છે બાબરા. બાબરા પહોંચીને ચા ને કોફી પીવા જાય છે. ને આ ભૂરો મિસ્ટર રાજેશ, તારે છે શું કે
કાંઈભાઈ ચા પીવા જાય.
કોફી પીવા જાય તો કોફી બોફી બનાવીએ, ચા બા પીનાવીએ. ને જય દ્વારકાધીશ. તમે આવો બાબરા તો હાઈવે ઉપર જાય, કોફી પીવા જરૂર આવજો. તો જોઈ ચાય લવર છો ને, ભાઈઓ ચાય લવર છે.
ના, હું ચાય નથી.
કા પિયા આના પિયા છે કે હું કેવાય છે, કેવાય છે નામ છે આના.
માં ઓલો ગાડી લઈને
તો ગના કેમ ખાવાની મજા આવી કે તને? ગાઈસ નાસ્તો આવી ગયો, તો નાસ્તો કરી નાસ્તો કરી લે પછી તમને મજા આવી. અમીને પણ નાસ્તો કરવાની હે ગના ગાંઠિયા એટલે ઓલા તો ખાવાય મેરા. નંદન નંદનના ફેવરેટ ગાંઠિયા લાગે છે મને, એમ લાગતું લાગે નંદનના ગાંઠિયા ફેવરેટ લાગે. તો ગાઈસ વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અમે નાસ્તો કરી લઈએ, તમે પણ નાસ્તો સવારનો કરતા હોય તો કરી લેજો. ને પછી રાહુલભાઈને કોલ કરીને રાહુલભાઈને લઈ લીધું રાજકોટથી. કેમ તમે તને ગાંઠિયા ખાવાની બહુ મજા આવે?
બહુ મજા આવે ભાઈ.
એક નંબર. હે બાબરા બાબરા ભાઈ ગનાને ફોન આવી ગયો છે એમરજન્સી પાર્ટીનો, પૈસા લેવાના છે પચાસ લાખ. તો ગાઈસ અમે નાસ્તો કરી લઈએ, તમે પણ નાસ્તો કર્યો પછી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ટેકનોલોજી ટેકનોલોજી છે ભાઈ, ટેકનોલોજી છે અમારી.
ટેકનોલોજી બરોબર.
તો ગાઈસ નાસ્તો કરીને રેડી થઈ ગયા છે ને હવે જઈએ છે પાછા અમે રાજકોટ સાઈડ. ને રાહુલનો ફોન આવ્યો હતો કે મને રાજકોટથી લઈ લેજો, એટલે રાહુલને પાછો પિકઅપ કરવાનો છે. જોઈ શકો છો ગાઈસ તમે, ને મજા આવે એમ છે ને બધા ફ્રેન્ડ ફ્રીમાં છે. હું કે રાજેશ મજા આવી નાસ્તો કરવાની?
બહુ મજા આવી.
હે તો આ મોઢામાંથી હવે આ બધી ખાવાનું બંધ કરો.
આવવાનું બંધ ન થાય.
તો ગાઈસ આપણે હવે ચાલુ કરીએ ગાડી. ઓ ઉભે લાવ, તારું બ્લુટૂથ કનેક્ટ કરી દઉં.
હા, ઉપર.
તો ગાઈસ રાહુલ આવી ગયો છે, રાહુલને લેવા માટે આવ્યો છે ભાઈ. જય શ્રી કૃષ્ણ ભાઈ. હા જય દ્વારકાધીશ. તો હવે વયા હાલો ગમે ના ગોઠવ કાક. તો ગાઈસ તો હવે રાહુલ આવ્યો તો રાહુલ એમ કહે કે આમાં તો ભૂલ તો બેઠું કા ઘણાની બાજુ બેઠી જા.
પેલા ખોરાક દેતો થાય.
હા તો ગાઈસ તો ગાઈસ, Jamnagar પહોંચીને બધી રૂમે આવી જાય છે, રૂમ પર બુકિંગ થઈ ગયો છે. આ બધા જો એટલા કેટલા ખુશીમાં છે, જોવું તો ખરી.
હેલો ગાઈસ, તમે यहाँ पे
તો ભાઈ પહોંચી જાય. રાહુલ ને તો ભાઈ આરામ કરવાનું મન છે ને મને આજે બધી પાસ્તાની બાલટી ભાઈ ધામ ધામો બધા છે ને પાસ્તા લાવ્યો હતો ઘરેથી, પણ હમણાં વારો આવ્યો પાસ્તાનો ખાવાનો, તો એને મમ્મીને thank you કહી દીજો ભાઈ.
Thank you your mother.
આ પિયાને જોવાનું કસમ છે, આનું તો કઈ આનું તો કઈ ખાવાનું જ અલગ છે. યાર, આનું આનું પિયાનું ખાવાનું કેમ છે એ તો જો પેલા જોવું તો જો.
એ પિયુષભાઈ ને આંખો જરા જરા ખુલી પછી યાર, દેખાડો ઈ દેખાડો.
<laughs>
तेरे लिए फोन आया है। Hello
Hello baby, I miss you. <laughs>
कहाँ लगाया फोन? आपका क्या क्या मैं? हाँ जरा बताइए जरा। नहीं नहीं, यहाँ पर केवाईसी नहीं करता।
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
ओके ओके, केवाईसी भाई, केवाईसी करो।
हेलो इबगल।
ओके ओके ओके, ठीक है। हाँ देता हूँ देता हूँ उसको। ओ केवाईसी करने का
चश्मा पहले क्या
बोले।
હું મંગાવા. આમાં
हेलो, कहाँ लगाया फोन? नहीं नहीं।
ગાઈસ, જમવા જાય ઘણા, તને જમવાનું કઈ આમ મોડું નથી થતું, ફીલિંગ નથી આવતી. આવે છે. અનલિમિટેડ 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 ખાના હે.
Gujarati તારી Gujarati
Gujarati નહીં હો ભાઈ.
ઇટાલિયન ઇટાલિયન.
હે ને આપણે તો ભાઈ અનલિમિટેડ પીઝા ખાવાના છે. હાલો નહીં, હાલો, ચલો હાલો હાલીને આને કેવું તો
ચલો ચલો ચલો. અહીંથી જાવ ને અહીંથી.
અહીંથી લોકેશન નાખજો.
ઓલા કોઈ ઓલા કોઈ ચપ્પલ લઈને પેલા દેવાય જશે તો કેમ ચપ્પલ લઈને જ પહેર્યા આ ભાઈ.
બે કિલોમીટર.
બાપા સીતારામ દાદા.
પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા ઘણા.
એ આપણી બાજુ
પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા ભાઈ.
ગાડી નંબર ચારસો દો.
ગાઈસ, Driver છે તું? તો અમારે જવાનું છે યુએસ થી Jamnagar.
એની ટાઈમ વેચે છે યાર. એટલામાં માત્ર સાડી સાત રૂપિયા.
સાડી સાત રૂપિયામાં ભાઈ ઘણો ભાઈ આયા જામનગરમાં ભાઈ ખુદની ટેક્સી લીધી જામનગરમાં.
નીકળતો નીકળતો
આયા કલાક આવી ગયો લાડે પિયા ને બગડી કેવાયસી કરીને ભાગી ગયો, ફ્રીમાં કેવાયસી કરીને ભાગી ગયો.
ચલો ચલો
ચલો કિધર હે ઋતિક, ક્યાં જાવ તમે ખાવા?
ખાવા?
તલાવડીએ પાંચ પાંચ રૂપિયા.
તો ક્યાં માલ ચડે
હે ના શું કહેવાય ને, રિક્ષામાં બેઠા છે, Auto rickshaw auto rickshaw.
ખટારા ખટારા
અને Driver આપણે જોઈ શકો છો, કોઈ નથી થતું.
એ
હા કોઈ નથી દેખાતી.
કેવાયસી વાળા કેવાયસી માં ચાલે અહીંયા કઈ
ગાઈસ તમે પણ Jamnagar આવો ને તો ક્યારેક અહીંયા આવજો જમવા માટે, તમને પણ મજા આવશે જમવાની ને એવી મજા આવશે ને. ને અમે જમીએ ને તમારામાંથી તમને શું ભાવે છે ને શું તમને ગમે છે ને એ જરાક જરાક કોમેન્ટ કરી દેજો કે તમને આમાંથી શું સારું લાગ્યું.
મારા લીધમાં લઈશું ને કોઈ થોડું લેવાનું. આજ તો આજ તો આજ તો ખાઈ જ લેવાનું છે પેટ ભરીને.
ગાઈસ તમને શું સારું લાગે ને જરા કોમેન્ટ કરી દેજો ને. એટલે આજ તો મજા આવશે એટલી.
જીમ જીમમાં જીમ જેવું ખાઈ લેવાનું છે.
કોને
આપણે
તમને પણ મજા આવશે, તમે પણ આવજો. હા ભાઈ ગનાને પેલા લઈ લો.
ઝીંગા નેકની ઝીંગા નેકની છે માયખું લાભ.
તો ગાઈસ હું પણ લઈ લઉં અને સેલ્ફ સર્વિસ છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે. તો હું પણ હવે લઈ લઉં. તમે પણ આવો તો Jamnagar જરૂર જમવા આવજો, પીઝા ને બધું અનલિમિટેડ. તો કેમ તમને આમાં કઈ સારું છે, કઈ ડીશ સારી લાગે છે ને એ મને જરા કોમેન્ટ કરી દેજો. અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, અમને જમી લઈએ પછી તમને મળીએ. વ્યૂ બતાવું Jamnagar નું, ક્યાં જઈએ શું કરીએ છીએ. ઓકે ગાઈસ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું મને ભૂખ લાગી છે ને હું પણ થોડુંક જમી લઉં હવે થોડુંક, એટલે અનલિમિટેડ એટલે જેટલું જમવું એટલે. હા નંદનભાઈ, ગૌતમ, ઓલા હું ગનાભાઈ, કેમ તમે આનંદ આવે છે કે?
हमको पानी पूरी खा के बहुत आनंद आ रहा है।
હા મને પણ બહુ આનંદ આવે, ખબર નથી યાર, નંબર ખાવાની મજા આવે.
सब फ्री का है सब।
सब सब मंचूरियन मिलता है, तरबूज मिलता है, सब मिलता है, इधर सब मिलता है।
તમે પણ જો અમારી સાથે આવ્યો હોત ને, પૈસા બચાવ્યો હોત ને તો તમને ખાવા મળત. હમ તમે બધે પૈસા બચાવ્યા
कब तक कब तक कब कब तक पैसे चले आओगे?
હે ભાઈ?
એક વાર વિઝિટ કરજો.
હા એકદમ વિઝિટ કરજો.
The D pizza, the D pizza Mangrol main road.
હા, લોકેશન છે.
Location location.
खाना अच्छा है होटल में, खाना अच्छा है, खाना अच्छा है, अच्छा है।
હે અચ્છા હે ના?
ओ तरबूज ले, तरबूज के, तरबूज के।
તો ગાઈસ, જમીને આવી ગયા છે રૂમે. અત્યારે જમીને આવ્યા રૂમેથી. બહુ જામનગરનો બહુ તડકો ખતરનાક છે ને હવે જાશું ચાર સાડા ચાર વાગે જાશું શોભાયાત્રામાં પ્રેમ ભિક્ષુજી મહારાજની. તો અત્યારે થોડું રેસ્ટ કરીએ, ફ્રેશ બ્રેશ થઈ જાય, નાઈ બાઈને જાશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા બધા. જોતો લાગે છે તો જો ચમકે જો આયા જો ગાઈસ.
આ બે ક્યુટ લાગે, ક્યુટ ક્યુટ બેબી.
એટલે આયા બે એક નંબર લાગે. આ બધી રાહુલ ને બધી મને જરા કોમેન્ટ કરી દેજો ગાઈસ, અમે કેવા લાગીએ. એક નંબર તો લાગીએ અને જોઈ લેજો કે અમે કેવા લાગીએ.
WhatsApp guys.
ગાઈસ
જરા કોમેન્ટ કરી દેજો કે હું ને ગનો ને બધા અભિજીત ને બધી કેવા લાગે છે.
ગાઈસ તો બ્લોગ હારો.
ઓકે, તો હવે જામનગરમાં ચાલીને જાય
એનું એમના એ લોકોને એમ કેમ કે કમેન્ટો મારે નહીં, કમેન્ટ એવી જ મેચે પાછા તે ગાય તે નીધળી ને હું માં છે.
કેમ? હાલા હા, એ તો કહું એટલે આમ
હવે કમેન્ટો મારતા નહીં, તમારી હગાવાળા નામ છે
<laughs>
મને.
પાંચ કિલો મોકલાવું મારા વાલા.
બાકી તમારે કેરી તમારે કેરી ખાવી હોય ને ત્યાંથી લઈ જવાની.
આને તો બધી કોઈ જીમ જ દેખાય, જાણે કે બોડી બિલ્ડર બનવાનો છે.
લે
બાકી બધા લાગે છે ભાઈ વ્હાઈટ વ્હાઈટ.
મસ્તાની બોલે ડાર્લિંગ, જીગો બોલે ડાર્લિંગ, જીગો બોલે, જીગો બીગો આવે નહીં એમાં.
બોલે મારા કલેજા.
હા તો Jamnagar માં હોય ને અમારી પબ્લિક સામે આવે નહીં તો ત્યારે તમારું ખોટું કહેવાય યાર.
એટલે આ બધા આપણે પબ્લિક જોઈ છે એટલે આપણે નવીન લાગે છે. હું કેમ કેમ
હા અરે યાર, અમે પબ્લિક હતી જોઈશ કે આવડો આવડો આ તો ખારો
ઈગો બોલે રાજુ.
જીગો બીગો આવે ને આપણે મસ્તાની બોલે ડાર્લિંગ. રાજુ દલાલ
ચાલુ બોલે ડાર્લિંગ.
ગુરબાજ બોલે ડાર્લિંગ, ગુરબાજ બોલે ડાર્લિંગ, ગુરબાજ બોલે ડાર્લિંગ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. ભાઈ દાદી મની લાપસી ખાવા
રાધી માની લગો.
કન્ટિન્યુ રીજે.
ગાઈસ, તો શોભાયાત્રામાં પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો.
શોભાયાત્રામાં આવી ને અત્યારે જમવા બેઠા ને કેટલા અગિયાર વાગી ગયા જમી જમવા બેસ્યા ત્યારે ઓર્ડર કર્યો હતો ત્યારે વ્લોગ શૂટ ન થયો વિડીયો. આ ગનાએ રાઈસ લીધી ને અમે પનીરને લીધું. બપોરે તો અનલિમિટેડમાં ગયા હતા, હમણાં અત્યારે જમી લઈએ.
એમ લાગે છે મેં દેશી પીધો હોય. કાકા નંબર
કેવી ફિલિંગ આવી?
દેશી
દેશી
દેશી પચાવાળી
ભૂગી પચાસ ત્રણ
નહીં પચાસ બમ ગામાનો બમ.
હા રાહુલ બમ
એ અમારે
તો જમીન આવી ગયા છે. હવે અમારી હોટલ ઉપર જ્યાં રૂમ રાખેલ છે ત્યાં ને શોભાયાત્રામાં છે બહુ જ મજા આવે. કાલે જશું, કાલે કાગવડ ને એ સાઈડ વીરપુર ને જવાના છે. તો કાલનો કાલે બનાવશું વન ડે ને વન ટુ.
અને આ અમારા રાજેશભાઈ મફતમાં એને પાંચસો રૂપિયા રસ્તામાંથી મળ્યા.
રાજેશભાઈ આ પી રહી મફતમાં રસ્તામાંથી ને પાંચસો રૂપિયા મળ્યા ને ત્યાં પી રહી.
એ ઘેર લઈ જતો હતો પણ મેં એના પૈસા લઈને પીવડાવી દીધી.